બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી SIRના ફોર્મ તથા 2002ની યાદીમાં નામ શોધવા મહામારી ચાલી રહી હતી, ત્યારે આવા સંજોગે વિસ્તારોમાં, હાઈસ્કૂલોમાં બીએલઓ દ્વારા અને કાર્યકર્તાઓ અને આગેવાનો અને વિસ્તારના રહીશો દ્વારા સૌનો સાથ, સૌનો સહકારથી મદદે આગળ આવી ફોર્મ ભરવામાં મદદરૂપ થયા હતા. વાત કરીએ આજે રવિવારના દિવસે વડોદરા શહેરના વાડી મોતી વોરવાડના ઇખવાનુલ મુસ્લિમીન ખાતે સિરાજભાઈ ગરાસિયા, આસિફભાઈ સિરાજવાલા, નદીમભાઈ ગરીબાવાલા, ગુલામ મોહમ્મદ સાદુવાલા, મોહમ્મદ શાહિદ દરજીવાલા સાથે વાડી મોતી વોરવાડના રહીશો, આગેવાનો સહિત અનેક લોકોએ સાથ આપી ફોર્મ ભરાવવા અને 2002ની યાદીમાં નામ શોધવા મદદ કરી હોવાનું મુનાફભાઈ ગરીબાવાલા દ્વારા જાણવા મળ્યું હતું. સાંભળો તેઓ શું કહી રહ્યા છે. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
સિરાજભાઈ का भी इंટરવ્યુ લઈ લો ને નીલમબેનનું બી લઈ લો. હા, આના પછીનું પ્રોબ્લેમ શું રહેશે? પર્સન્ટેજ આવી ગયા? 40%. તો થોડું એમાં જણાવી દેજો ઇન્ટરવ્યુમાં.
વોરવાડ ઇખવાનુલ મુસ્લિમીન ખાતે આજે રવિવારના દિવસે રિસ્પોન્સ કેવો છે?
સારો એવો રિસ્પોન્સ છે. અમને સારી એવી હેલ્પ પણ મળી રહી છે અને બધા આવી રહ્યા છે ફોર્મ જમા કરાવવા માટે અને જે ફોર્મ નથી ભરી શકતા એ લોકોને પણ અમે હેલ્પ કરી રહ્યા છે.
અને 2002ની યાદીના નામ વિશે આજે બધું ચાલી રહી છે, એના માટે ક્લિયરિંગ છે અહીંયા?
હા, સપોર્ટ ફૂલ છે. જે ખિદમત કમિટીના મેમ્બર્સ છે એ પણ અમને સારી એવી હેલ્પ કરી રહ્યા છે, જેથી અમને 2002ની યાદીના પણ ઘણા બધા એવા નામ છે જે મળી રહ્યા છે.
વિસ્તારના જે અહીંયા યુવાનો છે એમના સાથે સપોર્ટ મળી રહ્યો છે?
હા, સારો એવો સપોર્ટ મળી રહ્યો છે.
શું નામ છે આપણું?
માસુમા અખ્તર પઠાણ.
વાડી બોરવાલ ઈખવાનુલ મુસલેમીન ખાતે આજે જે પ્રક્રિયા ચાલી રહી છે રવિવારના દિવસે, કેવું છે, શું છે?
આજે ઘણો સારો રિસ્પોન્સ મળ્યો છે. સામાજિક કાર્યકરોએ પણ આને એમાં બહુ ભાગ ભજવ્યો છે, બધાને માહિતગાર કર્યા છે, ફોર્મ ભરવામાં પણ સારી એવી મદદ કરી છે, એટલે બધાનું સરળતાથી મેપિંગ થઈ શક્યું છે આજની તારીખમાં. હવે 40% જેટલું કલેક્શન થઈ ગયું છે. બાકી પણ હજુ બાકી હોય એ લોકોને અમે નિવેદન કરીએ છીએ કે આજે બની શકે તો આજના દિવસમાં બધા ફોર્મને સબમિટ કરાવી દે. ભલે 4 ડિસેમ્બર કહ્યું છે, 4 ડિસેમ્બર એ લોકો માટે ડેડલાઇન છે, પણ આપણી સામાન્ય જનતા માટે આજે એટલે જ કેમ્પ રાખવામાં આવ્યો છે કે દરેક લોકોને સગવડતાથી ફોર્મ સબમિટ કરી શકે. તો આ બધા મતદારોને એ જ નમ્ર વિનંતી છે કે આજની તારીખમાં દરેક જણ પોતાના જે કંઈ પણ બાકી પડતા ફોર્મ હોય એ તાત્કાલિક જમા કરાવી દે.
બીએલઓ દ્વારા કેવો સપોર્ટ મળી રહ્યો છે? કેવું મળી રહ્યો છે બધાને?
બીએલઓ મેપિંગ કરવામાં મદદ કરી રહ્યા છે, જેનું નથી મળી રહ્યું ફોર્મ એને શોધવામાં મદદ કરી રહ્યા છે અને જે મતદારને નથી લખતા આવડતું એ લોકોને ફોર્મ ભરવામાં પણ મદદ કરી રહ્યા છે. મારું નામ ઢબોઈવાલા કુરાન, ભાગ નંબર 209.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.